નવ જૂનથી થતા નવા સત્રમાં કચ્છ શિક્ષણ વિભાગની તૈયારી. Report by Karan Vaghela, Bhuj.
નવું સત્ર અ, તમામ શાળાઓની અંદર નવ તારીખથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે અ, નવા સત્રની સંપૂર્ણ તૈયારી દરેક શાળાઓ દ્વારા કરી લેવામાં આવી છે. અ, નવા વિદ્યાર્થીઓને ધોરણ નવની અંદર આવકારવા માટે ધોરણ દસનું પણ બહુ સારું રિઝલ્ટ કચ્છ જિલ્લાનું આવ્યું છે, ત્યારે ધોરણ અગિયારની અંદર પણ એડમિશનની પ્રોસેસ ચાલુ છે અને ધોરણ નવ અને અગિયારના જે વર્ગો રહ્યા એ અ, નવ તારીખથી રાબેતા મુજબ શરૂ થઈ રહ્યા છે. ત્યારે અ, અત્યારે હર્ષ ઉલ્લાસ સાથે દરેક શાળાઓ, અદ્યતન સરકારી શાળાઓ જોવામાં આવે તો અત્યારે દરેક રૂમની અંદર સ્માર્ટ રૂમ થઈ ગયા છે. કનેક્ટેડ નેટ સાથે, કોમ્પ્યુટરની તમામ સિસ્ટમો સાથે વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરનું જ્ઞાન મળી રહે તે માટે નવા શિક્ષકોની ભરતી પ્રોસેસ પણ ચાલુ છે, એટલે એ પણ ખુલતા સત્રમાં આપણને અવેલેબલ થઈ જશે. એટલે તમામ સરકારી શાળાઓ વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપી અને કચ્છ જિલ્લામાં શિક્ષણનો વ્યાપ રહ્યો એ ખૂબ જ સારો વધે એ રીતે તૈયારી અંદર અ, કરવામાં આવી રહી છે.